Chotila માં મેગા ડિમોલેશન બાદ નાયબ કલેક્ટર એચટી મકવાણાનું બુલડોઝર થાનગઢમાં ગેરકાયદેસર દબાણો પર ફર્યું. થાનગઢમાં બસો સાહીઠ જેટલા ગેરકાયદેસર દબાણો પર તંત્રનું બુલડોઝર ફર્યું. ગત મોડી રાત્રે આ કાર્યવાહી કરાઈ હતી. રૂપિયા બસો દસ કરોડની સરકારી જમીન ખુલ્લી કરાઈ. થાનગઢમાં આવેલ સૂર્ય ચોકથી સોનગઢ સુધીની સરકારી જમીન ઉપર અનેક ગેરકાયદેસર પાકા બાંધકામો કરી દબાણો કરવામાં આવેલા હતા, જે દબાણો દૂર કરવા દબાણકર્તાને થાનગઢ મામલતદાર દ્વારા ગત તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં દબાણકર્તાઓ દ્વારા દબાણો દૂર ન કરાતા આ ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રાત્રિના એક વાગ્યાથી શરૂ કરવામાં આવી હતી. chotila નાયબ કલેક્ટર એચટી મકવાણા અને થાનગઢ મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા થાનગઢમાં આવેલ સૂર્યચોકથી સોનગઢ સુધીની સરકારી જમીન ઉપરના બસો સાઠ ગેરકાયદેસર દબાણો હટાવવાની મેગા ડેમોલેશનની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહીમાં આશરે રૂપિયા બસો દસ કરોડની બાવન એકર જમીન દબાણકારો પાસેથી મુક્ત કરાવવામાં આવી છે. આ દબાણ હટાવવાની કામગીરી તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રાત્રિના એક વાગ્યાથી શરૂ કરવામાં આવી હતી. જાણવા મળતી માહિતી મુજબ, થાનગઢના સૂર્ય ચોકથી તરણેતર જવાના રસ્તાની બંને બાજુએ આવેલા સરકારી સર્વે નંબર નેવ્યાસી, એક્યાસી, ઓગણએંસી અને ત્રણસો પચાસ પરના દબાણો દૂર કરાયા હતા, જેમાં બસો એકત્રીસ કોમર્શિયલ દુકાનો, સાત સેનેટરી વેરના કારખાના, આશાપુરા હોસ્પિટલ અને સત્તર રહેણાંક મકાનો સહિત કુલ બસો સાઠ ગેરકાયદેસર બા બુલડોઝર બાંધકામો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. અને વહીવટી તંત્રના એવું પણ ધ્યાને આવ્યું છે કે કેટલાક દબાણકારો દ્વારા કોમર્શિયલ અને રહેણાંક હેતુ માટે ઉપયોગમાં લેવાતી આ ગેરકાયદેસર મિલકતોમાંથી ભાડું પણ વસૂલવામાં આવતા હતા. આવા ઇસમો વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. દૂર કરાયેલા દબાણો હેઠળની કુલ બાવન એકર સરકારી જમીનની વર્તમાન બજાર કિંમત આશરે રૂપિયા બસો દસ કરોડ છવ્વીસ લાખ રૂપિયા આંકવામાં આવી છે. આ ખુલ્લી થયેલી જમીન પર ટૂંક સમયમાં તાર ફેન્સિંગ અને જાળવણી માટેનો વિગતવાર કાર્યક્રમ જાહેર કરવામાં આવશે. દબાણકર્તાઓના નામ આ મુજબ છે: ભરતભાઈ અનકભાઈ કરપડા, કુલદીપભાઈ ભરતભાઈ કરપડા, કાનભા છેલભાઈ ભગત, આલકુભાઈ કાથડભાઈ ભગત, ચાપરાજભાઈ વસ્તુભાઈ જળુ, અનકભાઈ દાદભાઈ ખાચર, ડોક્ટર મેરુભાઈ વેલાભાઈ કુમાર ખાણિયા, પ્રદ્યુમનસિંહ એચ ચુડાસમા, બાબલુભાઈ અનકભાઈ જળુ, વિપુલભાઈ પરસોત્તમભાઈ, ભગાભાઈ ભાવાજીભાઈ, ઉમેદભાઈ એભલભાઈ ધાધલ, કૃણાલભાઈ હરેશભાઈ કડીવાળા, જીતેન્દ્રભાઈ વાઘાભાઈ રંગપરા, નરેન્દ્રભાઈ કાનજીભાઈ પરમાર, વિજયભાઈ છગનભાઈ સારદિયા, ખોડાભાઈ ઠાકરસિંહભાઈ મેણિયા, કિરણભાઈ અનિલભાઈ મૂળિયા, રાજેન્દ્રભાઈ દેવાયતભાઈ જળુ, શિવમ સિરામિક, સામતભાઈ પોલાભાઈ, રાજુભાઈ ભગત, યોગેશભાઈ ભવનભાઈ સવાડિયા, મગળુભાઈ બાપભાઈ ખાચર, શાંતુભાઈ દેવાતભાઈ જળુ, ધનજીભાઈ અરજણભાઈ રંગપરા અને રમેશભાઈ વામાભાઈ વનાળિયા સહિતના દબાણદારો સામે કાર્યવાહી કરવામાં આવી છે.
આજે રાત્રે એક વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ તેમજ મામલતદાર થાનગઢ અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા થાનગઢ વિસ્તારની અંદર થાનગઢથી તરણેતર સ્ટેટ હાઈવે, એટલે કે સૂર્યા ચોકથી તરણેતર જે સ્ટેટ હાઈવે આવેલો છે, ત્યાં સરકારી સર્વે નંબર ઓગણ્યાસી, એક્યાસી, નેવ્યાસી અને ત્રણસો ઓગણપચાસ કે જે રોડની તદ્દન ટચ, એટલે કે લાગુ સર્વે નંબરો આવેલા છે. આ સર્વે નંબરો ઉપર ખૂબ જ મોટા પ્રમાણની અંદર કોમર્શિયલ દબાણકર્તાઓ દ્વારા બાંધકામ કરી અને આ દુકાનોનો ખૂબ જ મોટા પાયે હપ્તા ઉઘરાવીને ઉપયોગ કરવામાં આવતો હતો. આ દબાણોની જો વિગતે જોઈએ તો આશરે બસો એકત્રીસ જેટલી કોમર્શિયલ હેતુ માટે દુકાનો બનાવેલા આવેલી હતી. સાત સેનેટરી વેરના કારખાના બનાવવામાં આવેલ હતા, તેમજ એક આશાપુરા હોસ્પિટલ તેમજ સત્તર જેટલા રહેણાંકના પાકા મકાનો અને બંગલાઓ, એમ મળીને કુલ બસો ને સાઠ જેટલા ગેરકાયદેસર દબાણ એ દબાણકર્તાઓ દ્વારા આ કોમર્શિયલ એક્ટિવિટી માટે દબાણ કરવામાં આવેલા હતા. આ જે કોમર્શિયલ જે દબાણો છે એ દબાણકર્તાઓ દ્વારા જુદી જુદી દુકાનો, હોટલો, રેસ્ટોરન્ટો વગેરે બાંધકામ કરી અને અહીંના જે લોકો છે એમને ભાડે આપી અને મોટા પ્રમાણની અંદર ભાડા વસૂલ કરવામાં આવતા હતા. સાથે સાથે અમુક વેચાણ દસ્તાવેજો કરી અને હપ્તા પણ ઉઘરાવવામાં આવતા હતા, જેને ધ્યાને રાખી અને મામલતદાર થાનગઢ દ્વારા આ દબાણકર્તાઓને એકસઠની નોટિસ આપી સાંભળી, પરંતુ કોઈ પણ જાતના પુરાવા રજૂ ન કરતા આજે આ મેગા ડિમોલેશન છે એની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ ડિમોલેશનની અંદર કુલ ચાર જેસીબી મશીનની મદદથી આ ડિમોલેશનની કામગીરી ચાલુ છે. આ સરકારી જમીન છે, કુલ બાવન એકર ઉપર દબાણ હતું અને બાવને બાવન એકર જમીન છે એ ત્રણ દિવસની અંદર આ કાર્યવાહી ત્રણથી ચાર દિવસ ચાલશે. બાવન એકર જમીન કે જેની કિંમત બસો દસ કરોડ અને છવ્વીસ લાખ રૂપિયા થાય છે, જે તમામે તમામ જમીન છે એ ખુલ્લી કરી અને કબજો મેળવી અને ત્યારબાદ તાર ફેન્સિંગ કરી અને સાચવણી કરવામાં આવશે.
અહેવાલ અફઝલ મુલતાની, Sabandh Bharat news, Chotila, સુરેન્દ્રનગર.